Valsad જિલ્લામાં વરસાદી માહોલ ફરીથી શરૂ થયો છે. આ વરસાદને હવે કમોસમી વરસાદ પણ કહી શકાય, કારણ કે રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. વલસાડ અને ધરમપુર તાલુકાના અનેક ગામોમાં મિની વાવાઝોડા સાથે વરસાદ નોંધાયો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં વરસાદે રીએન્ટ્રી કરી ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા જ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યું હતું. હવામાનમાં અચાનક પલટો આવતા ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. જોતજોતામાં વરસાદી પાણી રસ્તાઓ ઉપર ફરી વળ્યા હતા અને રાહદારીઓએ આસપાસ છતરછાયા શોધવી પડી હતી. લાંબા સમય બાદ વરસાદે ભારે પવન સાથે અચાનક રીએન્ટ્રી કરી હતી, જેને કારણે રાહદારીઓએ આસપાસ છતરછાયા શોધવી પડી હતી. તેમજ ભારે પવન સાથે વરસતા વરસાદને કારણે ધરમપુર જતા માર્ગ ઉપર વૃક્ષો ધરાશાયી થયા હતા અને સ્થાનિકો દ્વારા વૃક્ષો હટાવવામાં આવ્યા હતા. વલસાડ તાલુકાના વાંકલ, ઓજર, નવેરા અને આસપાસના ગામોમાં ભારે પવન ફૂંકાયો હતો. વરસાદ સાથેના ભારે પવનને કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. ધરાશાયી થયેલા વૃક્ષો વીજળીના તાર પર પડતા વિસ્તારમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. ઘટના બાદ સ્થાનિકોએ વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરી હતી. આ કમોસમી વરસાદને કારણે ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અચાનક આવેલા વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે.